નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ બસો છપ્પનથી બસો સત્તાવન, સુરત માર્કેટ યાર્ડ ત્રણસોથી ઊંચો બજાર ભાવ સાતસો ચાલીસ, ભાવનગર માર્કેટ યાર્ડ એકસો પિસ્તાલીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો સત્યાસી. પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો પાંત્રીસથી ત્રણસો વીસ, મોડાસા માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી બસો બાણું, ગોંડલ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો એકસો એકાવનથી છસો એક, જસદણ માર્કેટ યાર્ડ એકસો વીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો નેવું, જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકથી ઊંચો બજાર ભાવ છસો એક, વિસાવદર માર્કેટ યાર્ડ બસો વીસથી પાંચસો છ, દાહોદ માર્કેટ યાર્ડ ચારસોથી ઊંચો બજાર ભાવ સાતસો, તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસોથી ઊંચો બજાર ભાવ છસો, ધોરાજી માર્કેટ યાર્ડ બસો દસથી ઊંચો બજાર ભાવ ત્રણસો પાંચ, અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો પંદરથી ત્રણસો નેવું, વડોદરા માર્કેટ યાર્ડ એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ એકસો તેતાલીસથી ઊંચો બજાર ભાવ પાંચસો છન્નું, ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ બસો વીસથી ઊંચો બજાર ભાવ બસો એંસી, ગોંડલ માર્કેટ યાર્ડ એકસો એકથી ત્રણસો છપ્પન, મોડાસા માર્કેટ યાર્ડ બસો ત્રીસથી ઊંચો બજાર ભાવ બસો ઓગણપચાસ.